તો નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના તાજા અને મહત્વના મોસમ સમાચારમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં ખાસ કરીને હવામાન વિભાગ દ્વારા જે આગામી ત્રણ કલાકને લઈને આગાહી કરવામાં આવી છે તેના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે. તો હવામાન વિભાગ ઉપરાંત હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે પણ આગામી વરસાદ અને ચોમાસાને લઈને જે આગાહી દર્શાવી છે તે અંગેની સંપૂર્ણ માહિતી પણ મેળવવાની છે. તો વિડીયોને અંત સુધી નિહાળતા રહેજો. ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. મિત્રો, ગુજરાતના વાતાવરણને લઈને હવામાન વિભાગ દ્વારા આગામી ત્રણ કલાકને લઈને આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગે જણાવ્યું છે કે આગામી ત્રણ કલાક સુધી રાજ્યના આ વિસ્તારોમાં છૂટાછવાયા ભારે અને મધ્યમથી હળવા વરસાદની શક્યતાઓ છે. હવામાન વિભાગે જણાવ્યું કે પવનની ગતિ બાસઠથી લઈને સત્યાસી કિમી પ્રતિ કલાક સુધી પણ રહી શકે છે. હવામાન ખાતાના જણાવ્યા પ્રમાણે અમરેલી, જૂનાગઢ, ગીર સોમનાથ, દીવ, રાજકોટ અને ભાવનગરમાં ગાજવીજ, ભારે પવન સાથે ભારેથી મધ્યમ વરસાદની શક્યતાઓ છે. આ સિવાય પોરબંદર, બોટાદ, ડાંગ, સાબરકાંઠામાં ગાજવીજ સાથે મધ્યમથી ભારે વરસાદની શક્યતાઓ. હવામાન ખાતાએ વધુમાં જણાવ્યું કે દ્વારકા, જામનગર, મોરબી, સુરેન્દ્રનગર, અમદાવાદ, ગાંધીનગર, મહેસાણા, સુરત, છોટાઉદેપુર, નર્મદા, તાપી, નવસારી, વલસાડ, દાદરા અને દમણ નગર હવેલી, તો આ બાજુ દાહોદ, મહીસાગર, કચ્છમાં ગાજવીજ સાથે હળવા વરસાદની શક્યતાઓ છે. સૌરાષ્ટ્રમાં સતત ચોથા દિવસે માવઠાનો માર યથાવત છે. રવિવારે છ વાગ્યાથી રાત્રિના દસ વાગ્યા સુધીમાં છવ્વીસ તાલુકામાં વરસાદ વરસ્યો છે. મિત્રો, રાજ્યમાં છેલ્લા ઘણા દિવસોથી કમોસમી વરસાદ પડી રહ્યો છે, ત્યારે હવામાન વિભાગ દ્વારા પણ વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે. હવે મિત્રો, આગળ વાત કરીએ તો આગામી વરસાદને લઈને હવામાન વિભાગ ઉપરાંત ગુજરાતના જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે પણ આગાહી દર્શાવી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ભર ઉનાળે વરસાદની આગાહી દર્શાવી છે. અંબાલાલ પટેલનું માનવું છે કે હજુ પણ રાજ્યના કેટલાક વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. ઉત્તર ગુજરાત અને કચ્છના ભાગોમાં વરસાદ પડી શકે છે. તેર, ચૌદ અને પંદર મે સુધી વરસાદની શક્યતાઓ છે. ગુજરાતમાં સત્તર મેથી તાપમાનમાં વધારો થશે અને મહત્તમ તાપમાન ઓગણચાલીસ કે ચાલીસ ડિગ્રી થવાની શક્યતાઓ છે. અંબાલાલ પટેલે વધુમાં જણાવ્યું કે આગામી તેર મેથી પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થશે અને આ વખતે ચોમાસું વહેલું શરૂ થવાની પણ શક્યતાઓ. ચોવીસ, પચીસ અને ચાર જૂન વચ્ચે અરબ સાગરમાં હલચલ થશે અને અઠ્યાવીસ મેથી લઈને ચાર જૂન સુધીમાં કેરળમાં ચોમાસું શરૂ થશે અને લો પ્રેશર થતાં અરબ સાગરમાં ચક્રવાત થઈ શકે છે.
રોહિણી નક્ષત્રમાં વરસાદ થાય તો ચોમાસું સારું જશે તેવી આગાહી પણ અંબાલાલ પટેલ દ્વારા દર્શાવવામાં આવી છે. તો ત્યારબાદ પૂર્વ ગુજરાતના ભાગોમાં તાપમાન તેત્રીસ ડિગ્રી સુધી જઈ શકે છે. ચૌદ મેથી બંગાળનો ઉપસાગર સક્રિય થાય અને વાવાઝોડાની પ્રક્રિયા શરૂ થશે. તેમજ ચૌદ મેથી ગરમીનું પ્રમાણ પણ વધશે. મહત્તમ તાપમાન પિસ્તાલીસ ડિગ્રી સુધી જઈ શકે છે. મે માસમાં વાવાઝોડા બંગાળના ઉપસાગર તથા અરબી સમુદ્રમાં ત્યારબાદ વાવાઝોડા સક્રિય થશે. મે માસમાં મહત્તમ તાપમાન છેતાલીસ ડિગ્રી સુધી પણ જઈ શકે છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે વધુમાં જણાવ્યું કે મધ્ય ગુજરાતમાં અમદાવાદ, ગાંધીનગર, વડોદરા, આણંદ, ખેડા સહિત એકતાલીસ ડિગ્રી સુધી ગરમી રહેશે. તો દક્ષિણ ગુજરાતમાં વલસાડ, નવસારી, સુરત, દમણ સહિતના વિસ્તારોમાં બેતાલીસ ડિગ્રી સુધી ગરમી રહી શકે છે. સૌરાષ્ટ્રના ભાગોમાં અમરેલી, રાજકોટ, સુરેન્દ્રનગર, રાજકોટ સહિત ઓગણચાલીસથી લઈને ચાલીસ ડિગ્રી સુધી રહી શકે છે. તો અગાઉ રાજ્યમાં નબળા પડેલા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને લીધે મે મહિનાના અંતમાં ગરમી આકરી પડશે. તો સાથોસાથ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને લીધે વાદળછાયું વાતાવરણ પણ જોવા મળી શકે છે.